જય બાબારી મિત્રો. તો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છે રણુજા બીચ ભરવા માટે. તો મારી સાથે અમારા મિત્રો બધા જોડાઈ ગયા છે. આગળ જોઈ શકો છો અમારા નવઘણભાઈ, જય બાબારી. અને આમાં પ્રતિકભાઈ સાથે જોડાઈ ગયા છે, જય બાબારી. આ જોઈ શકો છો અમારા મિત્રો ને અમારા ફેમિલી પાછળ જોઈ શકો, ગુજ્જુભાઈ પાછળ ને અમારા 500 પાટણ ભાવેશભાઈ. ગાઈસ, બન્યા રહેજો બ્લોગમાં, આગળ બહુ મજા આવશે બ્લોગની અંદર. અને આપણે બાબારીના દર્શન તમને નજીકથી કરાવીશું. તો મળીએ કન્ટિન્યુ બ્લોગમાં. જોઈ શકો છો આગળ ગાડી આપણી નેજાધારી, આગળ જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી હવે રેસ્ટ કરવા માટે ઉતરી ગયા છે. રણુજા જતા જતા થાકી ગયા હતા, કમસે કમ 100 કિલોમીટર અંતર કાપી ગયા છે અને થરાદ પહોંચી ગયા છે ગાઈસ. તો જોઈ શકો છો અમારી ગાડી પેલે પડી છે ત્યાં. ત્યાં આપણા મિત્રો સાથે અમે જમવા બેસી ગયા છે.
ગાડી બધી દેખવા મળશે.
જોઈ શકો છો પ્રતિકભાઈ છે, નવઘણભાઈ એના મિત્રો અમારા ગામના છે મિત્ર અમારા. જોઈ શકો છો આવી ગયા છે ભાઈ ભાવેશભાઈ. ભાવેશભાઈ, કેવું લાગી રહ્યું છે?
ખૂબ સરસ.
પ્રતિકભાઈ, બે શબ્દ કહેશો રણુજા જતા જતા?
બહુ બહુ મજા આવી, રસ્તા બહુ સારા હતા અને હવે આગળ હજી સારા હશે.
તો ગાઈસ, હવે હાઈવે પર ચડીશું, ભારતમાલા હાઈવે પર. તો ગાઈસ, હવે કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગની અંદર. અને જમવાનું બતાવીશું. અહીંયા જમવા આવી શકો છો, અહીંયા કુળદેવી હોટલ છે ત્યાં. તો ગાઈસ, જમવાનું એકદમ બહુ સરસ હતું. તો અહીંયા પાટણથી થરાદ બાજુ જતા હોય તો એ કુળદેવી હોટલ એન્ડ ગાર્ડનમાં જરૂરથી પધારજો. જમવાનું એટલું સરસ હતું ગાઈસ. જોઈ શકો છો પાછળ અહીંયા ગાઈસ ના રે, જોઈ શકો છો અમારી ગાડી. ગાઈસ, હવે અત્યારે અમે પહોંચી ગયા છે થરાદમાં. થરાદ હાઈવે જોઈ શકો છો અહીંયા. આ જોઈ શકો છો આપણે હાઈવે અહીંથી ચાલુ થશે ગાઈસ. સામે તમે ટોલ ટેક્સ તમને દેખાઈ રહ્યો છે ગાઈસ. ભારતમાલા હાઈવે કહેવાય છે ગાઈસ. ને અહીંયા અમારી ગાડી લાઈનમાં લાગી ગઈ છે, જોઈ શકો છો આ રહી અમારી ગાડી. ગાઈસ, હવે આગળ હવે હાઈવે પકડીશું, કન્ટિન્યુ 200 કિલોમીટર ચાલવાનું છે ત્યાંથી. તો ગાઈસ, હવે કન્ટિન્યુ વિડીયો બનાવ્યા રહેજો ગાઈસ. જોઈ શકો છો આ રહ્યો થરાદ ગામ છે આ રહ્યું. આ ગુજ્જુ બી બેઠા.
હવે ભારતમાલા હાઈવેથી હવે ઉતરીને અહીંયા ગેસ પુરાવા આવી ગયા છે. બાલોદરા ગામ રહેતા 2 કિલોમીટર બાકી હોય છે અને બાલોદરા ગામ આવશે, ત્યાં અમે ગેસ પુરાવા માટે ઊભા થઈ ગયા છે. અહીં જોઈ શકો છો એકદમ બહુ આપણી ગુજરાતની ગાડીઓ ખૂબ વધુ પ્રમાણમાં હોય છે ગાઈસ. રણુજાવાળા રણુજાવાળા, જય બાબારી. જોઈ શકો છો ગાઈસ.
ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા બાલોત્રા ગેસ પુરાવા માટે. અને આગળ તમે ગેસનો વિડીયો જોઈ લીધો હશે. તો ગાઈસ, જોઈ શકો છો ભારતમાં એક તમને રહસ્યની વાત કહું, ભારતમાં બે બ્રહ્માજીના મંદિર છે. એક પુષ્કરમાં આવેલું છે અને અહીંયા બાલોત્રાની થોડીક આગળ આવો તમે ત્યાં બાલોત્રા ગામમાં નહીં જવાની પહેલાં આવે છે ગેસ પુરાવા જવાની પહેલાં. આ જોઈ શકો છો આ બ્રહ્માજીનું મંદિર બીજું છે સેકન્ડ.
આ મંદિર આપણે તમને રિટર્નમાં હું ટૂર કરાવીશ ગાઈસ, તો બને રહેજો બ્લોગમાં. અને મારા મિત્રો અહીંયા જોઈ શકો છો. જય બાબા રે,
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે. તો ગાઈસ, હવે ચા પાણી નાસ્તો કરવા માટે જઈશું હવે. તો ચાલો ગાઈસ, હવે જોઈ શકો છો અહીંયા પાર્લર અમે આવી ગયા છે, રાજ પુરોહિત. ચાલો ગાઈસ, હવે કન્ટિન્યુ બ્લોગમાં મળીએ આપણે હવે. તો ગાઈસ, હવે ચા પીવા બેસી ગયા છે. ના, ચા નહીં, શું
ગાઈસ, અમે માજા પીએ છીએ, વેફર ખાઈએ છીએ અને ચા લીધી છે અને આ ભાઈ કોફી પીશે. રાતે પીવું પડે ઠંડુ.
ઠંડુ પીવાનું હો ભાઈ.
ઠંડુ.
ને આપણે હાલ કયા ડેસ્ટિનેશન પર છીએ?
હાલ આપણે બલોતરા છીએ. આ બ્રહ્માજીનું મંદિર છે. આખા ઇન્ડિયામાં બે જ મંદિર છે, એક પુષ્કરમાં છે અને એક અહીંયા બલોતરામાં છે. બે મંદિર છે. તમે આ એક એમાંનું આ એક મંદિર છે, સામે તમે જોઈ શકો છો. આ એ સામે બ્રહ્માજીનું મંદિર છે.
તો ગાઈસ, ગરમા ગરમ ચાય બની રહી છે, જોઈ શકો છો ગાઈસ.
ક્યાં લે રહે મીડિયા?
હા, તમારો.
ફેમસ ફેમસ હો જાઓ યાર.
તો ગાઈસ, હવે ફાઇનલી હવે 100 કિલોમીટર રામદેવરા એટલે કે રણુજા બાબાનું ધામ, રણુજા ધામ હવે 100 કિલોમીટર બાકી છે. અને અત્યારે સમય થઈ ગયો છે ગાઈસ, જોઈ શકો છો 1:49, 1:49 ટાઈમ થઈ ગયો ગાઈસ, જોઈ શકો છો. ને હવે અહીંયા અમે રેસ્ટોરન્ટે અહીંયા ચા પીવા, નાસ્તો તો નહીં કરો પણ મોટું ફ્રેશ થવા માટે ઊભા થઈ ગયા છે. જોઈ શકો છો અહીંયા આમાં પ્રત્યેક ભાઈ સામે તાપણું કરી રહ્યા છે, બહુ ઠંડી લાગી છે એમને. નવગણભાઈને ઠંડી બહુ લાગે છે અમારે, જોઈ શકો છો. નવઘણભાઈ ઠંડી બહુ લાગે છે ભાઈ. હા હા ભાઈ, વાહ ભાઈ વાહ, ફૂલ ફેસિલિટી છે ભાઈ, જોઈ શકો છો ગાઈસ. તો હવે ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, બહુ મજા આવશે બ્લોગમાં આજે.
લાવજો લાઈટર લાવજો.
અમારી ગાડી પેલી પડી ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, આપણે હવે મંદિર પહોંચી ગયા છીએ અને હાલ અડધો કલાક પહેલાં રામદેવડામાં એન્ટર થયા હતા. ને પાછળ જોઈ શકો છો રામદેવડાનું મંદિર, રણુજાના મારા બાબારીનું મંદિર જોઈ શકો છો પાછળ ગાઈસ. તો હવે આપણે અંદરથી દર્શન કરવા જઈશું, લાઈનમાં જોડાઈશું, તો બને રહેજો ગાઈસ બ્લોગની અંદર. ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે અમે લાઈનમાં જોડાઈ ગયા છે. શું કેવું પ્રતિકભાઈ, લાઈન કેવી છે?
બહુ મોટી લાઈન છે,
બહુ તકલીફ પડશે થોડી, તકલીફ પડે પણ દર્શન કરવાની અલગ મજા છે ભાઈ.
બહુ તકલીફ પડશે. ભીડની મજા અલગ છે.
જોઈ શકો છો ગાઈસ, લાઈન જુઓ તમે, લાઈન હજી ઘણું દૂર આમાં સફર તૈયાર કરવાનો છે. તો બને રહેજો આપણા વિડીયોમાં, મળીએ આપણે કન્ટિન્યુ બ્લોગમાં. આગળ હજી ઓર લાઈન તમે બતાવીશ. જય બાબા બાબા.
બોલ મોટા, આમ અખંડ જ્યોતના દર્શન, 700 વર્ષ જૂની.
તો ગાઈસ, આપણો વિડીયો આટલે સુધી હતો. તો મેં રણુજાના દર્શન કરી દીધા, બીજના દર્શન કરી દીધા ગાઈસ, રામાપીરના દર્શન કરાવી દીધા મેં. તો આપણી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળ્યા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અને અહીંયા થરાદ આવો તો અહીંયા થરાદની આગળ આપણે ચોક છે, એની પહેલાં અહીંયા એક હોટલ છે, સરસ મજાનું જમવાનું. અમે બે ટાઈમ અહીંયા જ જમ્યું છે ગાઈસ. કુળદેવી અહીંયા હોટલ છે યારી. તો અહીંયા જોઈ શકો છો આરિયા, અહીંયા જમવા તમે આવી શકો છો. અહીંયા સરસ મજાનું જમવાનું હોય છે. મારા એક મિત્ર સાથે તમે મળાવો, અહીંયા આવો તો ખાસ એમને મળજો, પ્રકાશભાઈ ઠાકોર કરીને છે. ચલો સાથે મળાવો તમને. આ પ્રકાશભાઈનું કહેવાય છે, જો પાર્લર છે અહીંયા, રાતના 12 વાગ્યા સુધી ચાલુ હોય છે એમનું. આ જોઈ શકો છો, અમારા પ્રકાશભાઈ ચા બનાવી રહ્યા છે સરસ મજાની. અહીંયા આવો તો પ્રકાશભાઈને મળજો, બહુ સરસ મજાની ચા બનાવે છે. અમારી મહેમાન ગતિ સારી કરી ગાઈસ, thank you like કરવા માટે. તો ગાઈસ, અહીંયા સુધી આટલો વિડીયો હતો ગાઈસ. તો મળીએ નવા મોજ સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાબારી. મારો બાર બીજનો ધણી સદાય તમને ખુશ રાખે. લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો વિડીયોમાં. Thank you guys.